સાથે જ થોડી વારમાં મંચ પર બિરાજમાન થનાર આપણા તમામ મહાનુભાવો માન્ય કેજરીવાલજી સાથે જ આપણા પ્રભારી ગોપાલ રાયજી સાથે જ સહપ્રભારી દુર્ગેશ પાઠકજી સાથે જ ગુલાબભાઈ યાદવ સાગરભાઈ બિપિનભાઈ રાજુભાઈ સહિતની જે ટીમ અહીંયા છે થોડી વારમાં જે મહાનુભાવો ઉપસ્થિત થવાના છે જેને આપણે સાંભળવાના છે આ બધાની વચ્ચે થોડી વાર માટે થઈ અને મને જે વાત કરવાનો મોકો પાર્ટી આપ્યો આપ સૌ શાંતિથી સાંભળશો એવી વિનંતી કરું છું થોડી માટે અવર છે દરવાજામાં જે મિત્રો છે તુલસીભાઈ ત્યાંથી થોડો અવાજ ઓછો આવે મારી વાત કઈ સંભળાય વિસાવદર ની ચૂંટણીમાં ખૂબ સંઘર્ષ કર્યો તમામ મિત્રો એ આખા ગુજરાતમાં જેની ચર્ચા હતી લોકો આતુરતાથી રાહ જોતા હતા કે વિસાવદરમાં શું થશે અને વિસાવદર માં એવું પરિવર્તન આવ્યું અને જે આમ આદમી પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો જે ભવ્ય વિજય થયો એનાથી એક વાત સ્પષ્ટ છે કે આવનાર બે હજાર સત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણીમાં કઈક મોટા રાજકીય ઉથલપાથલ થવાના છે જે લોકો દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરતા જે લોકો એવું કહેતા કે અમારું મજબૂત સંગઠન છે અમારી પાસે તંત્ર છે અમારી પાસે સત્તા છે અમારી પાસે પૈસા છે આ લોકોને ધૂળ ચાટતા કોઈએ કરી દીધા હોય મારી સામે બેઠેલી આમ આદમી પાર્ટીની ટીમે ધૂળ ચાટતા કરી દીધા છે ખૂબ અમારી નાની એવી પાર્ટી તેમ છતાંય જનૂનથી જ એ અમારા કાર્યકર્તાઓ લડ્યા જનૂનથી જે વિસાવદરના મતદારોએ આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું ટેકો આપ્યો આજની તકે જ્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશના મંચ પરથી જ્યારે વિસાવદર વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી આજની જે પહેલી સભા છે આજની સભામાં તમામ કાર્યકર્તાને વિસાવદરની જનતાને હું રાજુ કરો પડા બે હાથ જોડીને નતમસ્તક વંદન કરું છું ગુજરાતના મુદ્દાઓ આવનાર સમયમાં જે પાર્ટી જે દિશામાં જઈ રહી છે તમામ વિસ્તાર જે મુદ્દાઓ છે જેવી રીતે સાગરભાઈ કહ્યું કે ખેડૂતોના મુદ્દાની વાત થોડી કરશે તો હું એવું માનું છું ગુજરાતમાં આજે લગભગ તમામ વર્ગ તમામ સમુદાય તમામ સમાજના લોકો ક્યાંક ને ક્યાંક પીડાય છે મારી વાત સાચી છે તો આ લોકો માટે લડવાનું કામ કોણ કરશે આ લોકો માટે લડવાની શરૂઆત આમ આદમી પાર્ટી એ કરી છે બે હાજર બાવીસમાં શરૂઆત મજબૂતાઈથી કરી પરિણામ હવે મળતું હોય એવું દેખાય છે બે હજાર બાવીસમાં પૂરી રીતે આપણે સફળ ન થયા પણ હવે દરેક કાર્યકર્તાને દરેક ગુજરાતની જનતા ને દરેક વ્યક્તિ ને એવું દેખાય છે કે આવનાર સમયમાં સો ટકા આમ આદમી પાર્ટી સફળ થશે ને માં સરકાર બનાવશે અહીંયા જે બેઠેલા લોકો છે આમાંથી જ કોઈ સરકારમાં હશે આજે કોઈ કોર્પોરેટર છે તે વખતે બની શકે કંઈક ઉંચા પદ ઉપર સરકારમાં ગાંધીનગર બેઠા હોય થોડી વાર પછી અહીંયા જ મને દેખાય છે કે બે હજાર સત્યાવીસના મુખ્યમંત્રી આપણા મંચ ઉપર જ છે થોડી વાર પછી ગૃહમંત્રી એ આપણા મંચ ઉપર જ હશે સરકારમાં આપણા લોકો બેઠવાના છે એ નજર સામે દેખાય છે જાહેરાત કરી દઉં ગયા છે કે આજે ગુજરાત ની જનતા આપણી સાથે જોડાય છે શું કામ આખા દેશનું ધ્યાન ગુજરાતના યુવાનો ગુજરાતના આમ આદમી પાર્ટી ના કાર્યકર્તા આખા દેશનું ધ્યાન અહિયાં ખેંચી શા માટે રહ્યા છે હું એવું માનું છું કે આવડા જનૂનથી આ દેશની અંદર આઝાદી પેલા ચોક્કસથી લડાઈ થઈ હતી આઝાદી પછી આ જનુન થી લડાયા દેશની અંદર કોઈ નથી કરી જે આપણી ટીમ કરી રહી છે દાવા સાથે કહીએ છીએ કે સ્ટેજ પરથી માત્ર વાતો નથી કરી જ્યારે જરૂર પડી છે ત્યારે ખેડૂતો માટે લડ્યા છીએ જરૂર પડી ત્યારે યુવાનો માટે લડ્યા લડાશીએ જરૂર પડી ત્યારે મોંઘવારી માટે લડ્યા છીએ જ્યારે યુવાનોના પેપર ફૂટ્યા છે ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું કે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા થી લઈ અને સડસઠ કાર્યકર્તાઓ બાર બાર દિવસ જેલમાં રહ્યા છે ને ગુજરાત ના ઇતિહાસ ની પહેલી એવી કોઈ પાર્ટી હોય તો આમ આદમી પાર્ટી છે હવે જે લોકો વર્ષ થી સત્તામાં છે અહિયાં તમામ વિધાનસભા માંથી આગેવાનો આવ્યા છે જે વિધાનસભાની અંદર ગઈ કાલે આમ તો કૃષિ મંત્રી એ જાહેરાત કરી કે યુરિયા ખાતર અને ડીએપી ખાતર ખેડૂતોને જોઈએ એટલું મળે છે ગઈકાલે જાહેરાત કરી કે એમાં નેનો સાથે આપવામાં આવતું નથી આજે હું તમને પૂછવા માંગુ છું કે નેનો આપ્યા વગર એક પણ વિધાનસભામાં કે એક પણ તાલુકામાં ડીએપી યુરિયા ખાતર મળે છે ખરું તો ઊંચો હાથ કરજો ના મળતું હોય તો બે હાથ ઊંચા કરો તમામ મિત્રોના હાથ ઊંચા થયા છે મતલબ ક્યાંક ને ક્યાંક કૃષિ મંત્રી ગુજરાત ની જનતા અને ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે આઝાદીના હત્યો તેર પછી નથી તમે યુરિયા ખાતર આપી શક્યા નથી તમે ડીએપી ખાતર પૂરું પાડી શકતા નથી ખેડૂતોની આવક પમણી કરી શક્યા આજે ગુજરાત નો ખેડૂત દુઃખ સાથે કહેવું પડે કે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે આજે ગુજરાત નો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે જે ખેડૂતોનું દેવું બે હાજર ચૌદ માં પચોતેર હજાર કરોડ રૂપિયા હતું એ ખેડૂતોનું દેવું આજે દોઢ લાખ કરોડ કરતા વધી ગયું જે ખેડૂતોની વાત કરીએ તો ગોલ્ડ લોન જે બેંકો આપે છે ત્યાં દાવા સાથે કઉ છું કે એસી કરતા વધારે ખેડૂતો ગ્રાહક છે આજે અમારા ખેડૂતો રાત દિવસ મહેનત કરે તેમ છતાંય ખેડૂતોના ઘરે જ્યારે લગ્ન આવે છે પ્રસંગ આવે છે દીકરાના લગ્ન કરવા હોય તો વવારું ને ચડાવવા ગરાણું જોઈતું હોય તો સાસુ એટલે કે દીકરાની માએ ગરાણું ગીરવે મૂકવું પડે છે ને પછી વવારું ને દીકરી ને ગરાણું ચડે આ વાસ્તવિકતા ગુજરાતની છે રાત દિવસ મહેનત કર્યા પછી પણ દેણામાંથી ખેડૂતો બહાર નીકળતા નથી ફસલ લઈને જાય છે પૂરતા ભાવ મળતા નથી વાતો તો બણગા તો ખૂબ ફૂંકવામાં આવે છે ટીવી મીડિયામાં આવીને મોટી મોટી વાતો કરવામાં આવે છે પણ વાસ્તવિક ચિત્ર શું છે વાસ્તવિક ચિત્ર એ છે કે તમે ખેડૂત ના ઘરે જાઓ ગામડાની અંદર જાઓ ખેડૂતો ના પચી પચી ત્રી ત્રી વર્ષ થી પોતાના ઘર નો મોભારો બદલાવી નથી આ સ્થિતિ ખેડૂત ની છે દરેક ખેડૂત ના હાથ બાર બેંક માં ગીરવે પડ્યા છે કયા મોટે સરકાર ખેડૂતો ના હિત ની વાત કરે છે આજે ગુજરાત ના ખેડૂતો નું જે ખરેખર આશા કિરણ હોય તો આમ આદમી પાર્ટી છે ગુજરાત તો દરેક ખેડૂત દરેક યુવાન દરેક મહિલાઓ માટે જો કોઈ લડાઈવું હોય ગુજરાતના દરેક નાગરિકની જો અપેક્ષા હોય કે અમારી માટે કોઈ બોલશે અમારી માટે કોઈ લડશે અમારી સરકાર બનશે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટે થઈ અને હું એવું માનું છું કે જેવી રીતે મરણીયો જંગ વિસાવદરમાં કર્યો તો એવી રીતે બે હજાર હતિયાવીમાં મરણીયો જંગ આખા ગુજરાતમાં કરવો જોઈએ બાકી તો પાર્ટીમાં ઉતાર ચઢાવ એ ઘણા બધા આવશે ભાજપના નેતાઓએ પાછું હમણાં થોડો ટાઈમ પેલા પેલું ખરીદ વેચાણ વાળું ચાલુ કર્યું એને એ નથી ખબર કે આ લોકો મરજીવા છે એને નથી મોતનો ડર લાગતો એને નથી હિંમત હારવાની ખબર પડતી હિંમત હારવાનું સોફ્ટવેર લગભગ આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં ફિટ જ નથી કર્યું ભગવાને અમારો કાર્યકર્તા ક્યારેય હિંમત નહીં હારે ઘણા લોકો એવું કે પેલા ખબર હતી તો પછી આવું તેવું કરવું પેલા હોય તો પણ ચાખવા પડે કડવા હોય તો પણ ચાખવા પડે અણગમતા હોય તો પણ ભેળા રાખવા પડે સાહેબ આ સમયની તકદીર છે સાહેબ આ સમયની તકદીર છે પોતાના ઉઘાડા તો થાય પણ પોતાના હોય ને એટલે પડે પાર્ટી મા બની પાર્ટીના ખોળામાં થયો એ પાર્ટી સાથે ગદ્દારી કરનાર વ્યક્તિને હું એવું કહીશ કે તમારા મા બાપને વ્રત આશ્રમમાં મોકલો એના કરતા પણ મોટું પાપ તમે અહીંયા કર્યું છે આજે તમને બધા વિનંતી કરીએ છીએ કે આવનાર સમયમાં જે ગુજરાતની જનતાની અપેક્ષા છે એ અપેક્ષામાં ખરા ઉતરવા માટે થઈ અને જેવડી પણ લડાઈ લડવી પડે આ લડાઈ લડવાની આપણી સંપૂર્ણ તૈયારી સાથે આપણે મેદાનમાં આવ્યા છીએ અને આ આ જોમ જુસ્સા સાથે સાથે હિંમત જો આપણે લડશું તો આપણને પરિણામ લાવતા કોઈ રોકી નહીં શકે આવનાર સમયમાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ દરેક જિલ્લા મથકે તાલુકા મથકે ગામડાઓમાં જે પણ સૌરાષ્ટ્રના પ્રશ્ન હશે ઉત્તર ગુજરાત ના હોય દક્ષિણ ગુજરાત ના હોય આદિવાસી બેલ્ટના પ્રશ્ન હશે તમામ મુદ્દે તેની પર કેસ કરી દેવો બે ત્રણ દિવસ પહેલા અહિયાં વડોદરામાં કર્યો બે દિવસ પહેલા અમારે કમલેશભાઈ કોટેચા અને દીપકભાઈ ઉપર કેસ ત્યાં કર્યો સુરેન્દ્રનગરમાં ક્યાંક ને ક્યાંક કેસ કરી પોલીસ ને આગળ કરી દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે પણ એક વાત ચોક્કસ થી કહીશ જે સરકારમાં બેઠેલા લોકો જે છે છે જેને હંમેશા આવું હોય સત્તા સરકાર માં બેઠેલા આગળ કરો આગળ આગળ કરો કરો એને કહીએ છીએ કે અમારો પ્રદેશ નેતા પોલીસ ની નોકરીને લાત મારીને અહીંયા રાજકારણમાં આવ્યો છે તમે પોલીસ ની વાત કરો છો મંત્રીને પણ જેનો ડર લાગે એ ગોપાલ ઇટાલિયા અમારી પાર્ટીમાં છે અને આવનાર સમયમાં મને જાણવા મળ્યું ગામડાઓમાં અમારા ચોરા બેઠેલા ભાભાઓ કહેતા હતા કે ગૃહ મંત્રાલયના દરવાજે તો અમુક અમુક નવી નવી નોટિસ ઓન સ્ટીકર લાગશે પણ એવું કાઈક ન થાય તો સારું છે કે વિધાનસભામાં બૂટ ચપ્પલ બહાર કાઢીને જવાનું કોઈનાથી ડરવા વાળો માણસ આમ આદમી પાર્ટીમાં નથી બહેનો છે તો મજબૂતાઈથી લડે છે યુવાનો છે તો મજબૂતાઈથી લડે છે અને સાગરભાઈએ જે વાત કરી કે યુવાનોને સૌથી વધારે કોઈએ મહત્વ આપ્યું હોય તો એ આમ આદમી પાર્ટી આપ્યું છે માનવું પડે આજે આપણા ધારાસભ્યોમાંથી ચારે ચાર ધારાસભ્ય યુવાન ચારે ચાર ધારાસભ્યની ચાલીસ વર્ષની આસપાસની ઉંમર અને આ યુવાનો ભણેલા ગણેલા યુવાનો આપણી વચ્ચે પ્રદેશ પ્રમુખ

આમ તો પ્રદેશ નેતાઓ રાષ્ટ્રીય નેતાઓ પ્રદેશ પ્રમુખ મહામંત્રી આ તમામ ને આજે આપણે સાંભળવાના છે વચ્ચેથી સાગરભાઈએ મને કીધું એટલે પાંચ મિનિટ માટે હું આવ્યો મારી વાત મૂકવા મારી વાત પૂરી કરતા પહેલા એક વાત ચોક્કસ કરીને મારી વાત પૂરી કરીશ ગમે એવડી મજબૂતાઈથી લડવાનું થાય ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે લડવાનું થાય કમર કસી લેજો આવનાર બે વર્ષ ગુજરાતના ઇતિહાસને ઇતિહાસ ને લખવા માટેના બે વર્ષ છે આવનાર બે વર્ષ આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટેના બે વર્ષ છે આવનાર બે વર્ષ નાનો એવો ચડ્ડી પહેરેલો ફાટેલી ચડ્ડી પહેરેલું જે બાળક રમે છે ને એનું ભવિષ્ય બનાવવા માટે છે આવનાર બે વર્ષ ગુજરાતની રાજનીતિમાં બદલાવ લાવવા માટે છે અને જે લોકોએ આખા દેશ પર કબજો જમાવી આખા દેશને લૂંટવાના પ્રયત્ન કર્યા છે અહીંયાથી ગુજરાતમાંથી જે બે લોકોને દિલ્હી મોકલ્યા અને આખા દેશના પર જેને કબજો કર્યો છે એને ઘર ભેગા પોતાના વતનમાં મોકલવા માટેના બે વર્ષ છે આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર